મરણમૂડીમાંથી ખરીદેલી દુકાનો તેર વર્ષ પછી વેચનાર દ્વારા તોડી પડાતા ફરિયાદ દાખલ કરાઈ. દસ્તાવેજ બની ગયા પછી પણ દુકાનો તોડી પડાતા આદિપુર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ તળે ફરિયાદ નોંધાવાઈ. આરોપી જાણતા હોવા છતાં ફરિયાદીને જાતિ અપમાનિત કરી ભૂંડી ગાળો આપવામાં આવી. આજથી તેર વર્ષ પહેલા ફરિયાદી વિનોદ સામતભાઈ પરમાર અંતરજાળવાળાએ આરોપી અશોક ધીરામલ મોતિયાણી અને રાકેશ હંસરાજ ટેહલિયાણી પાસેથી તારીખ અઢાર છ બે હજાર દસના રોજ ખરીદી કરી ગાંધીધામ રજિસ્ટર કચેરી એક નંબરની બુકમાં એકત્રીસ ત્રેસઠ નંબરથી નોંધણી કરાવેલી હતી. ગાંધીધામ તાલુકાના અંતરજાળ રેસિડેન્ટ સર્વે ત્રણ પૈકી એકમાં વાણિજ્ય હેતુ માટે પરવાનગી મેળવી પ્લોટ પંચોતેરથી ઇઠ્ઠોતેર ખરીદી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. થોડા વર્ષો બાદ એટલે કે તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ રાકેશ હંસરાજ ટહેલિયાણી અને તેના સાથે કોઈ અજાણ્યો યુવાન આવી ફરિયાદી વિનોદભાઈ સામતભાઈની દુકાન જેસીબી લઈને તોડી રહ્યા હતા. ત્યારે ફરિયાદી વિનોદભાઈને જાણ થતાં તાત્કાલિક ફરિયાદી વિનોદભાઈ સ્થળ પર આવી ગયા અને દુકાન ન તોડવા આગ્રહ કરતા દુકાન તોડવા આવેલા આરોપીઓએ તેઓને જાતિ અપમાનિત કરી ગાળો બોલી દુકાન તોડવાનું ચાલુ રાખતા ફરિયાદી વિનોદભાઈ સામતભાઈ પરમારે અશોકભાઈ ધીરામલ મોતિયાણીને ફોન કરી આ બાબતની જાણ કરી હતી. અશોકભાઈ પોતાની કારથી સ્થળ પર આવી ફરિયાદી વિનોદભાઈને ગાળો આપી જેમ તેમ બોલી રમેશભાઈને સપોર્ટ કરી દુકાન તોડી પાડી હતી. ફરિયાદીએ આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી ન્યાયની માંગ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે હજી પણ તેઓને ધાકધમકીઓ આપવામાં આવી રહી છે. તેમના પરિવારને ન્યાય મળે તેવી માંગ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કામદાર કર્મચારી કાર્યકારી પ્રમુખ ભરતભાઈ સોલંકીએ કરી છે.
હું ભરતભાઈ સોલંકી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કામદાર અને કર્મચારી કોંગ્રેસના પ્રમુખ તરીકે અમારે અત્તંદાર ગામમાં અનુસૂચિત જાતિની બે વ્યક્તિઓની દુકાન તોડવામાં આવી. તે બાબુભાઈ આપણે વિનોદભાઈ પરમાર અને હરેશભાઈ પરમારની દુકાન તોડવામાં આવી. દુકાન તોડવાવાળા અશોકભાઈ મોતિયાણી અને હરેશ કેલવાણી કરીને બે વ્યક્તિઓ દુકાન તોડી નાખી છે.
શા કારણે દુકાન તોડવામાં આવી?
હવે ખ્યાલ નથી, રેસિડન્ટમાં એ લોકોએ મકાનમાં દુકાન બનાવી હતી, દસ્તાવેજ એ લોકોના ખોટા છે અને દુકાન ખોટી રીતે બાંધકામ કર્યું હતું.
તો ફરિયાદ કરવામાં આવી છે કે કેમ?
પંદર તારીખના બનાવ બન્યો છે અને વીસ તારીખના ફરિયાદ દીધી છે અને આ ત્રણ તારીખ છે, હજુ સુધી એ લોકો ધરપકડ થઈ નથી આ લોકોની.
હા, તો પ્રશાસન પાસે શું માંગ છે આપની?
મારી પ્રશાસન પાસે એ વાત છે કે આ અનુસૂચિત જાતિના માણસોની આવી રીતે જો એની દુકાનો હોય ને એ તોડી નાખતા હોય તો આ પ્રશાસનને પણ વિચાર જોઈએ, ન્યાય મળવો જોઈએ. અનુસૂચિત જાતિના વ્યક્તિ છે અને એને વ્યક્તિને ન્યાય મળે અને આ જે ભૂમાફિયા છે એ ભૂમાફિયાને એની જોડે મને ફરિયાદ ત્રણથી ચાર જણાએ દીધી છે, ભાઈ આ આવી રીતે ધંધો કરે છે, તો આ વ્યક્તિને કાયદેસર કાર્યવાહી થાય, એમની ધરપકડ થાય. જો એની ધરપકડ નહીં થાય તો હું કોંગ્રેસ પરિવારથી અનુસૂચિત જાતિના આગેવાનો સાથે અમે પ્રશાસનની સાહેબના સામે ભૂખ હડતાલ ઉપર ઉતરશું. જો ભૂખ હડતાલ ઉપર નહીં થાય તો અમે કોર્ટમાં સાહેબની સામે ફરિયાદ દાખલ કરશું.